નમસ્કાર મિત્રો, તમારા મોબાઈલની અંદર જન્મ મરણ સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય એ આપણે જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે. ત્યાં જઈ અને ઈ ઓળખ એ તમારે લખવાનું છે, એટલે ઈ ઓળખનું પોર્ટલ આવી જશે. તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું તો આ રીતે ખુલી જશે. ત્યારબાદ નીચે ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ એ ખુલી જશે. અહીં તમામ એ સિસ્ટમ પણ લખેલી હશે. ત્યારબાદ નીચે જશો તો અહીં તમને બતાવી જશે, દાખલા તરીકે બર્થ કે ડેથ. ત્યારબાદ એપ્લિકેશન નંબર, યર અને અહીં જે કેપ્ચા કોડ છે એ તમારે અહીં નાખવાના છે. પહેલાં મિત્રો એ સિસ્ટમ હતી મોબાઈલ નંબરની, પરંતુ હાલ એ સિસ્ટમ દેખાતી નથી. નહીંતર એ સીધો મોબાઈલ નંબર નાખી એપ્લિકેશન નંબરની જગ્યાએ અને તમે ડાઉનલોડ કરી શકતા હતા. તો આપ હાલ એપ્લિકેશન નંબર નાખી અને ડાઉનલોડ કરી શકો છો. તમારા મોબાઈલની અંદર જ્યારે એ રજિસ્ટ્રેશન કર્યું હશે ત્યારે એપ્લિકેશન નંબર આવ્યો હશે, એ એપ્લિકેશન નંબર નાખી અને ડાઉનલોડ કરો. તો થાય છે કે કેમ એ કોમેન્ટ બોક્સમાં આપ જણાવતા રહેજો, જેથી ખ્યાલ આવી શકે. કારણ કે અગાઉ વીડિયો બનાવ્યો હતો ત્યારે મોબાઈલ નંબર અહીં નાખવાનો હતો, જેથી તમને ઉદાહરણ સાથે બતાવ્યું હતું. પરંતુ હાલમાં થાય છે કે કેમ એ આપ કોમેન્ટ બોક્સમાં જણાવજો, કારણ કે મારી પાસે એવો કોઈ એપ્લિકેશન નંબર નથી. Thank you, આભાર.